નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા મહાનગરપાલિકામાં પેપરલેસ કામગીરી કરવા માટે કાઉન્સિલરોને ટેબ્લેટનું વિતરણ કરાયું હતું, ત્યારે પાલિકા દ્વારા 3G tablet આપવામાં આવતા વિરોધ થયો હતો. ત્યારે આજે કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ તેમનું ટેબ્લેટ પાલિકાને પરત આપ્યું હતું. પુષ્પા વાઘેલાએ પાલિકામાં પેપરલેસ કામગીરી થતી ન હોવાના આક્ષેપ કર્યા હતા. તે ઉપરાંત પાલિકામાં વાઈફાઈ ન હોય, ટેબ્લેટ કોઈ ઉપયોગી ન હોવાના આક્ષેપ સાથે આજે ટેબ્લેટ પરત આપ્યું હતું.
પહેલાં જે મેયર હતા એમણે 4Gના જમાનામાં 3Gનું ટેબ્લેટ આપ્યું હતું. એ ટેબ્લેટ કોઈ સભાસદે વાપર્યું નહીં હોય, બરાબર છે? કેમ કે 4Gના જમાનામાં 3Gનું ટેબ્લેટ પકડાવી દીધું હતું. જેની જોડે ખરીદી કરો એને ફાયદો અને કોર્પોરેશનના ખોટા ખર્ચા. પછીથી અમે એવું કીધું કે ભાઈ, હવે ફરી લેપટોપ આપવાની વાત તમે કરો છો, પણ ખરેખર સાર્થક થવાનું હોય તો જ આપજો, બાકી નિરર્થકમાં ખર્ચો કોર્પોરેશનના એટલે લોકોના ટેક્સના રૂપિયાનો બગાડ ના કરતા. તો ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, અમે ટેબ્લેટ આપશું તો પેપરલેસની વાત કરી છે. હવે પેપરલેસની આપણે જ્યારે વાત કરીએ ત્યારે એવું વિચાર આવે આપણને કે પર્યાવરણનો બચત થાય, આટલા બધા કાગળોનો ઉપયોગ ટળે એટલે પર્યાવરણનો બચત થાય. પટાવાળાઓ બિચારા 220 કિલોમીટરના એરિયાની અંદર જે જાય છે, ઈંધણ પુરાઈને સમયની બચત થાય, એમના ઈંધણની બચત થાય. અને આપણે સૌ, અમે જે લોકો છીએ એ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે કર્મચારીઓ હોય, એ લોકોનું સામસામી ટેબ્લેટની અંદર જ આપણે કામ કરીએ તો કામોની સરળતા થાય, આ હેતુ હતો. હવે આ હેતુમાં કદાચ 50% સાર્થકતા મળી હોત તો પણ હું પાછું ન આપત. આમાં 1 ટકો તમે જુઓ, અહીં વાઈફાઈ જ નથી. તમે ટેબ્લેટ આપ્યું છે સભાગૃહમાં લઈને આવવા, હવે અહીં તો વાઈફાઈ જ નથી, બરાબર છે? તમે ટેબ્લેટ જે સાર્થકતાથી જે વાત સાચી કરીને આપ્યું છે એને સાર્થક નહોતું થતું. એટલે મારો વ્યક્તિગત નિર્ણય હતો ને મારો વ્યક્તિગત વિષય છે, એમાં હું કોઈને નથી એ કહેતી, પણ મારો વ્યક્તિગત, મારું મન જ એવું કહેતું હતું કે જે વસ્તુનો વપરાશ જ નથી, જે વસ્તુથી પ્રજાના ટેક્સના નાણાંનો નરે બગાડ છે, એ વસ્તુ મારે રાખીને શું કામનું છે? એટલે મેં એમને પાછું આપી દીધું.
Bureau report, Swarnim news.